તો ઉનાળાના પ્રારંભ સાથે જ પાણીનો પોકાર પણ ઉઠી રહ્યો છે. Rajkot મહાનગરપાલિકામાં સતત બીજા દિવસે હોબાળો થયો તો માટલા ફોડવામાં આવ્યા અને પોલીસ સાથે ઝપાઝપી પણ કરવામાં આવી. તો જાણે મહાનગરપાલિકા સમરાંગણ બની હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા.
પાણી આપો પાણી આપોના પોકાર સાથે સતત બીજા દિવસે મહાપાલિકામાં હોબાળો થયો. મંગળવારે પાણી મુદ્દે હોબાળો થયો તો બુધવારે પણ કોંગ્રેસ દ્વારા પાણી મુદ્દે મહાપાલિકામાં આક્રમક વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. સતત બીજા દિવસે મેયરની ચેમ્બર બહાર રામધૂન બોલાવવામાં આવી. મેયરની ચેમ્બર બહાર ધરણા કરવામાં આવ્યા. મહિલાઓ દ્વારા માટલા ફોડવામાં આવ્યા. કોઠારિયા, વાવડી સહિતના વિસ્તારોની મહિલાઓએ મહાપાલિકા ગજવી મૂકી. પાણીના પોકાર અને કોંગ્રેસના આકરા મિજાજ તેમજ મહિલાઓના ટોળાને પગલે મહાપાલિકામાં વિજિલન્સ પોલીસ, એસઆરપીના જવાનો, A division police, crime branch અને એસઓજી બ્રાન્ચના ધાડે ધાડા ઉતારવામાં આવ્યા. કોંગ્રેસ કાર્યકરો અને પોલીસ વચ્ચે હાથોહાથની જામી પણ પડી. મહાપાલિકામાં કમિશનર ઓફિસ તરફની જાળી બંધ કરવામાં આવી. બંધ જાળી તોડવા ટોળા દ્વારા પ્રયાસ પણ કરવામાં આવ્યો. વિપક્ષે આરોપ લગાવ્યો કે પાણી વિતરણમાં ભેદભાવ કરવામાં આવે છે.
તમામ જગ્યાએ રાત પાણીની બુમરાહ ઉઠી છે. આજે આ બે ત્રણ હજાર મહિલાઓ એટલા માટે આવી છે. આગામી દિવસોમાં કાલે પણ તમામ રાજકોટના કોર્પોરેટરો, દરેક વોર્ડના પ્રભારીઓ, મંત્રીઓ અને દરેક પ્રમુખોની કાલે મિટિંગ છે. એમાં નક્કી કરશું આગામી રણનીતિમાં અને ભાજપને શાંતિથી બેસવા નહીં દે.
મહાપાલિકામાં સતત બીજા દિવસે પાણી મુદ્દે હોબાળો થયો. કોંગ્રેસના નગરસેવકો અને કાર્યકરોના ઉગ્ર મિજાજને પગલે ડેપ્યુટી કમિશનર નંદાણીને પોલીસ પહેરા વચ્ચે લાવવામાં આવ્યા. કોઠારિયા વિસ્તારની મહિલાઓનો આરોપ છે કે નવા ભળેલા વિસ્તારમાં ઉનાળામાં પૂરા ટેન્કર પણ મોકલાતા નથી. છ મહિના થયા છતાં વિસ્તારમાં પીવાના પાણીની લાઈન નાખવામાં આવી નથી.
પાણી આવતું જ નથી કાંઈ, કેટલા ટાઈમથી સોસાયટીમાં.
પાણી નથી, ક્યાંય પાણી નથી. અત્યારે અમે હાવ પાણી વગરના. ટેન્કર, બે ટેન્કર ચારસો મકાન વચ્ચે આવે, એમાં અમારે ચાર ચાર ડોલે પાણી નથી આવતું.
આવતું. અમે ચાર ડોલમાં બે દી લગીન શું કરી?
રાજકોટમાં પાણીની કટોકટી અને નવા વિસ્તારોમાં પાણી મુદ્દે ડીએમસી નંદાનીએ જણાવ્યું કે તમામ વિસ્તારોમાં પાણી મળે તેવા પ્રયાસ કરવામાં આવ્યા છે. જ્યાં નળ નથી ત્યાં ટેન્કર દ્વારા પાણી વિતરણ કરવામાં આવશે. ત્યારે આ સાંત્વના કેટલી સાચી ઠરે છે તે હવે પછી જોવા મળશે. Mayur Soni, G S T V, Rajkot.